તો અમે બપોરે જ પહોંચી ગયા હતા દીદીના ઘરે, પછી અમે સૂઈ ગયા, થાકી ગયા હતા ને એટલે. અને અત્યારે વાગ્યા છે 5:15 અને અમે જઈએ છીએ વાડીએ.
ના, 3 વાગે પહોંચ્યા એમ તો કે.
એ ભાઈ 3 વાગે પહોંચ્યા એમ કહે છે. હવે અમે જઈએ વાડીએ અને વાડીએ અત્યારે દાડમ દીદી વાવ્યા છે. અને બીજું કે હું તમને બધાને ગીરગાય દેખાડીશ, હીરવાને ખાસ ગીરગાય દેખાડીશ.
મેં જોઈ.
બધી ગીરગાયને અલગ અલગ નામ રાખેલા છે, નામથી બોલવાનું તમારી પાસે આવે.
હે માં, હું તો હું નહીં બોલાવું.
<laughs>
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વાડીએ અને આમ કંઈક નજારો છે. ઓ my God, આ તમને જેટલું દેખાય ને એ બધું દીદી ને જીજાજીનું ને એમનું છે. એમને અહીંયા ગીર ગાયું છે, એમને અલગ અલગ નામ રાખ્યા. શું નામ રાખ્યા હતા?
પૂનમ, રાધા,
પૂનમ, રાધા ને આ
આનંદી,
આનંદી, અને ચોથું નામ હું?
આ પૂનમ, ઓલી રાધા, ઓલી આનંદી અને ઓલી મોરલી.
ઠીક, મોરલી.
મોરલી.
એમ ચાર નામ રાખ્યા છે. અને અહીંયા કુકુઈ છે જેનાથી મને બીક
અને વા પવન.
પવન.
લાગે છે.
પવન.
અને જો સામે એક છે, એનું નામ પવન રાખ્યું છે. આ હે બધા દાડમ છે, આ બધા દાડમ.
હા, હળવળિયું પહેલેથી દળવળિયું.
બધા દાડમ છે.
આ કેટલા વીઘા છે
આ 60.
અહીંયા છે ને? આ જો 60 વીઘામાં તમને જે દેખાય ને એમાં અહીંયા બધા તમને દાડમ જ દેખાય. દાડમ એટલે એક એક કિલો ન આપણી જેવા ન હોય નાના નાના, હા, અહીંયા મોટા મોટા દાડમ થાય.
બધા એક્સપોર્ટ થાય બહાર.
આ બધા એક્સપોર્ટ થઈ જાય બહાર, આપણને તો અહીંયા જોવાય ન મળે એવડા મોટા મોટા. અત્યારે જો નાની નાની ખાલી દાડમડી જ દેખાય છે.
તો આ છે મારા દીદીની વાડી, જેમ હીરભાઈ વાત કરીએ એમ આમાં છે ને દાડમ જ છે, એકલા દાડમ. અને દાડમ હવે એપ્રિલમાં આવશે અને એક દાડમ છે ને 1થી 1.5 કિલોનું એક્સપોર્ટ ક્વોલિટીનું દાડમ હોય છે. અત્યારે જુઓ આવા ઝીણા ઝીણા દાડમ છે કંઈક આવી રીતના. અને આ દાડમ છે ને એક્સપોર્ટ થાય છે. આ દાડમ જો અમારો ટાઈમ મળે તો અમે એપ્રિલમાં આવશું, તમને દેખાડીશ કે કેવા કેવા દાડમ અને કેટલી ક્વોન્ટિટી અને ક્વોલિટીની દાડમ હોય છે. છે ને ઘાસ કાપવાનું મશીન છે. ઘાસ એટલે ઇન શોર્ટ કે છે જે આ દાડમના રોપા છે ને નીચે જે ઘાસ ઉગી જાય ને એના માટે કાપવાનું. સ્પેશિયલી ભાઈ અમને દેખાડે છે કઈ રીતે ઘાસ કાપવું નહીં.
પેટ્રોલ થી હાલે હો,
હવાથી હાલે, પેટ્રોલથી નો.
પેટ્રોલ થી. હા,
પેટ્રોલથી હાલે ને.
હવે બધા હકાવે છે ટ્રેક્ટર વારા ફરતી વારા.
ટ્રેક્ટર.
પેલા વેદક હકાવે છે, પછી હીરવા હકાવશે.
વેદાંત ટ્રાય કરે ટ્રેક્ટર
હા હા, થોડાક થોડાક બધા હકાવશે ટ્રેક્ટર.
કે આમ બાર પોગી જવું.
હા, ત્યાં બહાર પોગી જાવ.
વેદાંત પેલા ચેક કરે.
હા, પેલા વેદાંગ ચેક કરે છે કે હાલે છે કે નહીં. વેદાંગ ભાઈ દવા છાંટવાનો કોન્ટ્રાક્ટ.
એ દવા છાંટવાનું તો બંધ કરો,
ના ભાઈ ના, દવા નથી છાંટવી, ખાલી હકાવવાનું છે.
ધીમે ધીમે આવે વેદાંગ.
વેદાંગભાઈ દવા છાંટવાનો કોન્ટ્રાક્ટ.
હા, ઓ દાડિયા ભાઈ, દાડિયા ભાઈ, ધીમે ધીમે હલાવો હલાવો. બસ તમને લોકોને માથે ન ચડાવી દેશો.
આ મામાને દેખાય છે.
વારા પરથી વારો વારો આવશે ભાઈ. બસ હલો, વારો પૂરો થાય, પપ્પા હકાવશે, પછી તારે હકાવવાનું છે, પછી હીરવા હકાવશે.
હા લે, એક વાર તો ટ્રાય કરવી ને.
હવે પપ્પા હકાવશે. પપ્પા કે હાલો હું એક આટો મારલો ટ્રેક્ટરનો. ઓહો, પપ્પાએ રેવ આપી દીધો.
તે તો પપ્પાએ ઓલું રેસ આપી દીધી.
વેદાંગ શીખવાડે છે કેમ દવા છાંટવી. હાલો એ વેદાંગ આગળ હોય, દવા ઉડશે, દવા દવા. આગળ તો આવો.
દવા છાંટતા આવડી ગઈ છે આજે, બધા દવા છાંટતા આવડી જાય. હવે ફાઇનલી સિદ્ધાર્થને ના પાડવા છતાં અમે બધાએ સિદ્ધાર્થને મોકલી દીધા અને વેદાંગ શીખવાડે છે ફરીવાર કે કઈ બાજુ ગેર ને કઈ બાજુ લીવર.
રિવર્સમાં ગયું.
સિદ્ધાર્થ રિવર્સ, સિદ્ધાર્થ રિવર્સ કરે.
આવ્યો આવ્યો, હેલો હાલો, પેલા ગેરમાં આવ્યો.
આવતા રહ્યો, આવતા રહ્યો,
આવા દે હવે, ઠેઠ લઈ આવો, વાંધો નહીં.
ઠેઠ સુધી વયા, અહીંયા ઠેઠ સુધી.
હા હા, ધીમે ધીમે હાલે.
પાણી વાળતા આવડી ગયું છો, બાકી પાણી વાળતા હું દવા છાંટતા તો અહીંયા હવે ધાંગધ્રા સિદ્ધાર્થને કોન્ટ્રાક્ટ મળી જાય દર વર્ષે દવા છાંટવાનો, એટલે વાંધો નહીં આવે.
દવા છાંટવાની
દર વર્ષે સિદ્ધાર્થને બોલાવી લેજો દવા છાંટવા હાટુ.
શું થયું?
મારે હલાવું તું
ફોર વ્હીલ નથી, મને માંડ આવડ્યું.
પણ ટ્રેક્ટર જ છે, ક્યાં આવે એટલું બધું, કઈ થોડીક ભગાડી દેવાનું.
હમ હમ
હા, ભાગે નહીં બહુ સ્પીડમાં.
જો કોણ
<laughs> એ છે ને હીરવાના ટ્રેક્ટર હકવાનું સાંભળ્યું ને મેં કીધું તું હકાઈ લે, તો કે ના ના તું હકાઈ લે, તું હકાઈ લે. હમણાં હકાવા દઉં તને ટ્રેક્ટર હમણાં.
હવે નહીં તો લાવું જાઓ.
<laughs> જો આ છે ને મધમાખીનું છે, આની વગર દાડમના છોડવા ન થાય.
વીડિયો
દાડમ ન થાય ને,
પોલિનેશન, પોલિનેશન.
પોલિનેશન.
પોલિનેશન એટલે પરાગ ઓલી વૃત્તિ કરી કહેવાય ને, એ ન થાય.
હા હા
આ કેટલી મધમાખી છે?
હા, ઓછામાં ઓછી 10,000 હશે એક પેટીમાં.
10,000 એક બોક્સમાં.
એક બોક્સમાં?
હા,
ઓ, તો ટોટલ કેટલી છે?
એ હવે 40 બોક્સ.
હે?
હવે 40 બોક્સ છે.
અલગ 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 અલગ.
ત્યાંમાંથી મધ ક્યારે કાઢવાનું પછી?
હમ મધ આપણે તો પોલિનેશન થી મતલબ છે ને, મધનું આપણે કે નથી જોવાનું ને.
આ મધ ક્યારે કાઢવાનું? તો એ પી જાય.
મધ ઈ પી જાય ને.
મધ ઈ ખાઈ જાય,
મધનું મહત્વ નથી.
હે,
એના બચ્ચા હોય ને એટલે એને હોય.
આપણે તો પોલિનેશન કરવાનું છે ખાલી.
ઉડે નહીં,
મયુર પાછા ઉડે ને.
ના ના,
એમની રાણી ને બધું કંઈક હોય નાખી પ્રોસેસ.
કવડે નહીં.
આ પાળીથી માખી છે એટલે નો કઈડે.
જો આમ જો આમ જો આમ જો.
કરડે તો ખરી, પણ આ છે ને દબાય ને તો
કઈ કઈડે તો ખરી એમ કે.
પંછેડો ને તો જ કઈ.
જો આવી રીતનું આખું હોય.
આ ઓલા ફોડા
એની અંદર
ઓહો.
તૈયાર હોય કે બનાવે?
હરહર મધઈ છે. હે
એ બનાવે.
હે,
હારવાર મધે હોય,
આવું રીતે બોક્સ તૈયાર જ મળે.
બચ્ચા છે જો નીચે છે ને
ના ના,
આ 5000 નો એક બોક્સ મળે વેચાણ લઈએ,
તૈયાર લઈ આવ્યા છે.
આ જાળી તો એને બનાવી હોય ને મધમાખીએ.
એ બધું એને કરવાનું.
હા, ખાલી આ મધમાખીએ જ કરેલું છે ઓલું.
એને બધું એને કરવાનું.
આપણે અહીંયા પોડું મૂકે પણ આ ડિઝાઇન પ્રમાણે કરે.
સિદ્ધાર્થ, જો એમાં ટપકા ટપકા દેખાય ને એના બચ્ચા છે.
જો આમ આની અંદર બચ્ચા હોય.
હમ હા હા, એ વ્હાઈટ વ્હાઈટ
આ રહ્યા.
જો આ છે ને, જોજો આની, જો આ રહી.
જો આ વ્હાઈટ, હા તૂટી ગઈ બચ્ચા.
આ રહ્યા, હા.
હા,
ઈ લાર્વા છે આનો, એ 20 દિવસ 10 દીમાં તૈયાર થઈ જાય હોય ને.
એના બચ્ચા એ લાર્વા. આમાં એની રાણી હોય ને પાછી, એ રાણી
રાણી
રાણી હોય.
સૌથી મોટી હોય ને એની રાણી હોય, એ લઈ લે ને તો બધું એને મધ ઉડી જાય એની મેળે.
હે,
હા
હા,
રાણીને હેન્ડલ કરે ને ત્યારે તો.
અત્યારે નથી ઉડાડવું, નકર અમે ઉડી જાય અહીંથી બધા.
હા,
આ તો મેલ જેવું કામકાજ છે. હે?
હા, આ તો બધા લેબર છે.
જો આ લેબર છે, આમાં રાણી હોય ને ઈ જ ઈંડા મૂકે, અને ઈ ઈંડા છે ને,
આ બધે લેબર છે. હા હા
હા, એ આ
જો આ રહી, આ લાર્વા છે અંદર વ્હાઈટ, બરાબર?
હા
જો આ રહી અંદર આ વ્હાઈટ વ્હાઈટ
હા.
અમુક છે ને એ અંદર બધા બચ્ચાને મોટા કરવાનું ને એનું જ કામ કરતી હોય.
બચ્ચા, આ થોડા પુખ્ત થઈ ગયા છે. જો અહીંયા જોયું,
અમુક બહારથી ખોરાક લઈ આવતી હોય,
હા
આ એનું ગોડાઉન છે.
આ દાડમના ફૂલ હોય ને એમાંથી રસોઈ ભેગું કરવાનું કામ.
કયું?
હા.
આ મધ છે.
એમાં મધ હોય.
ઓહો,
હા,
ઓહો, એ મધ
ઓરિજિનલ મધ.
પ્યોર મધ હો, પ્યોર મધ છે 100% જો.
આવ્યું.
એમ આખું લે ને એમ થોડું આવે, આમ હાથેડીમાં આમ લે ને.
એ આ દતળ કાંઈ ન કે ચોટી ન જાય, મધ છે.
ના ના, મધ જ હોય ઓરિજિનલ.
મીણ છે,
ઓહ
ઓ, અસલ અસલ, અસલી
મધ છે,
ઓરિજિનલ
અસલી.
મમ્મી, અસલી
તો
ઓરિજિનલ મધ છે.
મધ.
તમે જગા ફુવાને મધ આપ્યું તો આમાંથી આપ્યું?
કાઢવું તો છે ને. હા
હા, એ જ તે ઓરિજિનલ.
હે,
હા,
જો આ
ઈ કવડી જાહે.
એ જામે નહીં.
નો કવડે, ઓરિજિનલ મધ જ છે
હું
સાચું જોવો.
જો ને.
દેતા ભૂલી ગઈ ને એટલે બે ચાર દી પછી જામતું નતું ફ્રીજમાં.
જો આ ઓરિજિનલ મધ, બધા કે ને ઓરિજિનલ ઓરિજિનલ, આ ઓરિજિનલ મધ.
ના જામે, તમારે જોઈએ તો લઈ જજો, નાની બોટલ ભરી છે. હા હા,
દેજે.
હા, ઓરિજિનલ મધ. ઓહો,
ઓહો,
ઓહો સુધા, આમ જો ગરમ ગરમ લાગ્યો.
પપ્પાને હાલે પપ્પા
મેં નહીં, મારે મેં જોયું, મને ખબર છે,
ગરમ ગરમ.
હે વેદુ,
ખાઓ ને પણ
મને તો ખબર છે ભાઈ, મને તો ખબર છે આ
આયરું જો,
એ કઈ ખાવામાં
બધી પ્રોસેસ.
આમ જો
વિશ્વાસ નથી કરતા, ઓરિજિનલ જ છે.
ગરમ ગરમ.
ગરમ ગરમ લાગે.
હા, ઓરિજિનલ છે, મને ખબર છે. એટલે હા, મધ મીઠું એટલે ઓરિજિનલ માલ જ હોય આમાં કઈ.
મીઠું તો જો, બહુ મીઠું છે.
એટલે મારે જેમ કઈક થાય છે કે હવે ન કાઢતા.
લે
હા ભાઈ, અમે
બસ બસ.
હા,
ટેસ્ટ કર.
ન કરડે ન.
લે લે લે.
હું આપું તમને?
જો આવી રીતે છે ને, આવી રીતે મધ આ દેખાય, આ મધ છે.
બટકું ભર લે.
ના ના, એ કઈ ના થાય, બટકું ભરે થોડીક વાર દુખે.
થોડીક દુખે તો ખરા ને.
મેં પાછળ
આપણી જેવી મધમાખી તો કેવા ડેન્જર બહુ કા, નકર આપણી મધમાખી તો અડી જ જાય
હા, મૂકી દે માટે રાખ.
બહુ ભાવ્યું.
તમને કોઈ હોય તો.
હવે આ મધ તમને કઈ નહીં મળે પાછા, તમે કઈ પૂછતા નહીં ક્યાં મળે છે, મારે જોવે છે.
હા, આવું અહીંયા જ તે હોય હો, બીજે ક્યાંય ન મળે કાંઈ.
હા, એ ખાલી કાઢવામાં નથી, આ એની પ્રોસેસ માટે છે બધું ખાલી.
કાઢવા વેચવા નથી કઈ.
સ્પેશિયલ લોકો માટે છે, you know, special લોકો. અરે એક ડબ્બામાં છે ને હે 10,000 મધમાખી હે, એવા 40 કેટલા ડબ્બા કીધા? 40 ડબ્બા ને? 40 ડબ્બા મતલબ કેટલી થઈ? 4 લાખ મધમાખી છે.
જો અહીંયા બીજી છે.
બોલો અહીંયા કેટલું ઓરિજિનલ મધ અહીંયા નીકળતો હશે.
તો બીજી મધમાખી અહીંયા.
જો અહીંયા બીજા ડબ્બા આ બાજુ મૂકેલા છે, તો હવે એ જોવા જઈએ છીએ. અરે મધનો સ્વાદ તો જો, એક નંબર સ્વાદ, એક નંબર. આમ કે અસલી અસલી સોનાની જેમ, સોનું કેમ અસલી સોનું આમ આપણને પરખ ખબર પડી જાય, એમાં ઓરિજિનલ મધ. અને એમ કીધું કે એક જ તે આમાં રાણી હોય અને બાકી બધા એના વર્કર છે. મતલબ એ લોકો જેટલું લઈને આવે ને એટલા એ બીજા ઈંડા મૂકે, બીજું જેટલું એ ખાવાનું લઈને આવે ને એટલા ઈંડા મૂકે. જો આ રહ્યું અહીંયા બીજું, આ બધામાં છે હજી. જો ખોલ્યું.
Do not try at home ભાઈ.
હા,
એમાં ખાવાનું ફીડિંગ.
ના તો વાંધો નહીં.
ભાગોસ ક્યાં?
એ જો જો જો
મયુર, રવા દો ને.
જો, ખાટી થઈ ગઈ છે.
એને આ ઈ છે ને
કગળી કરી નાખ.
ના ના,
સીધી આંખ ઉપર જ આવે પેલા.
એ આપણને ચેતવે એકવાર કે ભાઈ તમે હળી ન કરો એમ.
ખાટી થઈ ગઈ છે મધમાખી. હા, જો એ આપણને ચેતવણી આપે, તોય તમે એને છેડો તો પછી ઉમટી પડે.
પછી
જો આવી રીતે બધી જગ્યાએ મૂકેલા છે મધના ડબ્બા, મધના હું મધમાખીના ડબ્બા.
અને હું મોટું મત છું.
તો અત્યારે વાગવામાં થઈ ગયા છે, મારી ઘડિયાળ 5 મિનિટ પાછળ છે, 7 વાગી ગયા અને ગાયું દોવા માટે ભાઈ આવી ગયા છે. તો ગીર ગાયને હવે દોશે. એમાં એવું છે, એમાંથી એક વાછરડું કે એવું કાંઈક છે ને, હે એને છૂટું મૂકે ને તો એ ભાગે છે, એવું કાંઈક છે અહીંયા.
ભાગે નહીં, ગાય પાસે જાય, એની મમ્મી પાસે.
મને આટલી બધી આઈડિયા નથી.
જો આ છે ને હમણાં ઓરિજિનલ આજે ગીર ગાયનું દૂધ મળે છે તમને,
હા, ફીણ વાળું.
ફીણ વાળું.
મને તે જરીક જરીક દોતા આવડે છે, જરીક જરીક આમ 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 આવડે છે.
હા
હા, ચાલુ દૂધ આવવા માંડ્યું તો બીજા ગોપી છે. રાધા શું નામ છે એનું?
આ તો પૂનમ છે, આનું નથી ખબર, ભૂલાઈ ગયું. રાધા હતું.
આનંદી.
જો આવી રીતે છે ને, શું કેવું?
ગામડા વાળાને તો ખબર જ હશે દૂધ આમ દોવાય એમ. અમે સિટી વાળા રહ્યા ને બધા.
એમાં ઓરિજિનલ ગીર ગાયનું દૂધ નસીબદાર હોય એને જ મળે ભાઈ.
હા, એને જ મળે. હા, જો આ પીપી કરી ગઈ એ સીધા.
હમણાં ઘરે જઈને પીવાનું છે દૂધ ખીચડી ખાવાની છે આપણે.
જો આ પીપી કરી ગઈ.
બસ બસ.
પી પી ઘણી ગઈ નથી શું.
દૂધ ખીચડી ખાવાની છે આપણે.
હા, જો
હમ.
બરોબર.
ઓરિજિનલ ફીણ વાળું દૂધ હો. તમે પીધું હોય ને આવું તો કમેન્ટમાં પાછા લખી નાખજો કે આ ઓરિજિનલ દૂધ અમે પીધું છે એમ. સમય આવી ગયા છીએ ઘરે અને આજે દીદીએ કર્યો છે પાણીપુરીનો પ્રોગ્રામ. આમ જો, અને બધા જમવામાં થઈ ગયા મશગુલ. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 8:30. અને જોઈએ આજે કોણ વધારે પાણીપુરી ખાય છે એ પછી ખબર પડશે ખાધા પછી કોણ. આમ તો ટાર્ગેટ મીતભાઈ ઉપર જ જાય છે, કેમ કે સૌથી વધારે હાઈએસ્ટ પાણીપુરી એ જ ખાઈશ દર વખતે. એટલે આ વખતે જોઈએ બીજું કોઈ એમને બીટ કરે છે કે નથી કરતું એમ. ગાઈસ, આ વખતે મીરભાઈને બીટ આપી લગભગ મમ્મીજીએ, એકતાબેને અને દીદીએ, કેમ કે એ ત્રણે લગભગ મીતભાઈ કરતાં વધારે પાણીપુરી ખાધી. અને આજનો દિવસ આમ કહેવાય ને કે બહુ મજા આવી, ટ્રાવેલિંગ કર્યું છતાંય એમ કહેવાય ને થાક વાગ એવું કંઈ લાગ્યું નહોતું. વાડીએ બહુ મજા આવી. અને તમને પણ આ વિડીયો ગમ્યો જ હશે, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.
હા, કરું છું.